Gir સોમનાથના સૂત્રાપાડામાં વરસાદે વહેલી સવારે બોલાવી ધડબડાટી. સવારના 2 કલાકમાં 5.5 ઇંચ તો છેલ્લા 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબકતા થયું જળબંબાકાર. પ્રશ્નાવાળા ગામે લોકોના મકાનો અને દુકાનોમાં ઘૂસ્યા પાણી. સૂત્રાપાડા સહિત ગીર સોમનાથના તમામ તાલુકાઓમાં છેલ્લા 24 કલાકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગીર ગઢડામાં 5, પાટણ વેરાવળમાં 6, કોડીનારમાં 5 તો તાલાલા અને ઉનામાં 2.5 2.5 ઇંચ વરસાદ. આજે પણ જિલ્લામાં અપાયું છે વરસાદનું એલર્ટ.
સતત ચોથા દિવસે પશ્ચિમ કચ્છના સરહદીય વિસ્તારમાં વરસાદ. માતાના મઢ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની પધરામણી. લાંબા વિરામ બાદ મેઘમહેર થતા ધરતીપુત્રોને મળી રાહત.
જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને કારણે માર્ગો પરથી વહેતા થયા પાણી. વંથલી પંથકમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. જૂનાગઢના માળિયા હાટીનામાં વરસ્યો વરસાદ. માર્ગો પર વહેતા થયા પાણી. 2-3 દિવસથી વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ. રાજકોટના જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ખીરસરા, ખજૂરી ગુંદાળા, વાવડી, અમરનગર, વાડસડા સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસ્યો વરસાદ. માર્ગો પર વહેતા થયા પાણી.
અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં વરસાદ. કુકાવાવની આસપાસના વિસ્તાર પણ ભીંજાયા. નાની કુકાવાવ, વાઘણિયા અને અમરાપર ગામમાં વરસાદ. ધારી અને ઇંગોરાલામાં છૂટો છવાયો વરસાદ.
અમરેલીમાં વરસાદની વચ્ચે પ્રશાસનની બેદરકારી ઉડીને આંખે વળગી. હનુમાનપરા વિસ્તારમાં ભરાયા હતા વરસાદી પાણી. જાગૃત નાગરિકે વિડીયો કર્યો વાયરલ. વરસાદી પાણીનો નહોતો કરાયો નિકાલ. અમરેલી જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં વરસાદ. વડિયા અને રફાળા ગામમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. બગસરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ પડ્યા ઝાપટા. ખેતીના પાકને ફાયદાકારક વરસાદ. અમરેલીના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ. બગસરા શહેરના અનેક વિસ્તારમાં પડ્યો વરસાદ. સારા વરસાદથી ધરતીપુત્રો ગેલમાં. શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ પડ્યો વરસાદ. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની બેટિંગ. બાબરકોટ, કડિયાળી અને મિતિયાળા સહિતના વિસ્તારમાં સારો વરસાદ. પાકને ફાયદારૂપ વરસાદથી ખેડૂતો ખુશ. અમરેલી જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ.
સાવરકુંડલા બાદ જાફરાબાદ પંથકમાં વરસાદ. લોર, ફાચરિયા સહિતના ગામમાં વરસાદ. ધોધમાર વરસાદથી ગામની શેરીઓમાં વહેતા થયા પાણી. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ.
ડીસામાં થોડા જ સમયમાં 3 ઇંચથી વધુ વરસાદ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. શહેરના અનેક વિસ્તાર અને રસ્તાઓ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહારને અસર. થોડા જ કલાકમાં પડી ગયો ધોધમાર વરસાદ.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી. ડીસા અને આસપાસના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વરસ્યો વરસાદ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને થશે ફાયદો.
દાંતીવાડાથી ડીસાને જોડતા મુખ્ય રસ્તા ઉપર ભરાયા વરસાદી પાણી. 2 દિવસથી ડીસા અને આસપાસના વિસ્તારમાં પડી રહ્યો છે વરસાદ. રસ્તે પસાર થવામાં વાહન ચાલકોને મુશ્કેલી. બીજી તરફ સારા વરસાદથી ખેડૂતો ખુશ.
પશ્ચિમ અમદાવાદમાં સોમવારની સાંજે વરસ્યો વરસાદ. ઇસ્કોન ચાર રસ્તા, પ્રહલાદનગર, માણેકબાગ, નહેરુનગર, પકવાન સહિતના વિસ્તારોમાં વરસાદ. વરસાદને કારણે મોડી રાત્રે સર્જાયો ટ્રાફિક જામ.
આજે અને આવતીકાલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. એક સાથે 4 સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદનું અનુમાન. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ, તો 7 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે 21 જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું અનુમાન. આવતીકાલે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ, તો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. અન્ય જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું અનુમાન. મેઘરાજા આજે રાજકોટમાં બોલાવી શકે છે સટાસટી. રાજકોટમાં આજે ઓરેન્જ તો 6 દિવસ અપાયું યલો એલર્ટ. શહેરમાં અત્યાર સુધી સિઝનનો ખાબકી ચૂક્યો છે 61%થી વધુ વરસાદ.
મુંબઈમાં ફાટ્યું આબ. 8 કલાકમાં 7 ઇંચ વરસાદ ખાબકતા માયાનગરીના માર્ગો થયા જળબંબાકાર. સોમવારે ખોરવાયો હતો વાહન વ્યવહાર. શાળા કોલેજમાં રજા કરાઈ હતી જાહેર. આજે પણ માયાનગરી પર વરસાદનું રેડ એલર્ટ.
મુંબઈ અને પરા વિસ્તારમાં ભારે વરસાદથી જનજીવનને અસર. થાણેના મુંબ્રા અને કલવા વિસ્તારમાં રસ્તાઓ થયા પાણી પાણી. સમગ્ર વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ. મુંબઈના કેટલાક વિસ્તારમાં 7 ઇંચ જેટલો વરસાદ.
મધ્યપ્રદેશના રતલામમાં આવેલી મહિલા હોસ્પિટલમાં જળનો જમાવડો. હોસ્પિટલની નવી ઇમારતમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય. મુખ્ય બજારમાં પણ 2થી 3 ફૂટ પાણીએ જમાવ્યો કબજો. પાણીનો નિકાલ ન થતા જનતા પરેશાન. યુપીના મથુરામાંથી પસાર થતી યમુના નદી બની તોફાની. ખતરાના નિશાનથી પાર પહોંચ્યું યમુનાનું જળસ્તર. યમુના નદીના કાંઠા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. પ્રશાસન એલર્ટ મોડમાં. નદી કિનારે ન જવા લોકોને અપાઈ સૂચના.